હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો આજે આપણે સરસ મજાની આ શિયાળાની ઠંડી ચાલુ થાય અને સંક્રાંતના દિવસો નજીક આવતા હોય તો આપણે અલગ અલગ પ્રકારની સરસ મજાની ચીકી બનાવતા હોય. એમાં આપણે તલની ચીકી, એમાં સફેદ તલ હોય છે, કાળા તલ હોય અને મગફળીની આપણે પણ ચીકી બનાવતા હોય. એમાં આજે આપણે સરસ મજાની મમરાની ચીકી બનાવવાની છે અને એના લાડુ પણ બનાવીશું. તો મેં છે ને આટલા મમરા લીધા છે. આ છે ત્રણ બાઉલ જેટલા મમરા લીધા છે. જો, તો આ મમરા છે ને તાજું જ પેકેટ હતું એ મેં ખોલીને લીધા છે, એટલે આને મમરાને શેકવાની જરૂર નથી, આ કારણ કે ફ્રેશ મમરા છે. તમે દાણો દબાવશો તો એકદમ કુરકુરા અને ફ્રેશ છે મમરા. જો જો તમારા મમરા અગાઉથી પડેલા હોય ત્રણ ચાર દિવસના કે અઠવાડિયાના, તો તમારે છે ને એને શેકી નાખવાના, પછી જ એની ચીક્કી બનાવવાની. તો મારા છે ને ફ્રેશ મમરા છે. આ મમરાને મેં ચારીને લીધા છે. અંદર થોડો કચરો હોય તો ચારવા જરૂરી છે. તો એના માટે ગોર આપણે ચીક્કી બનાવી તો ગોર તો લેવો જ પડે. તો એના માટે કયો ગોર ઉપયોગ કરવાનો? તો મેં આજે છે ને સફેદ ગોર ઉપયોગ કર્યો છે. જો આ રીતનો વ્હાઈટ ગોર. તમે બ્લેક ગોર આવે છે જે ડબ્બાનો તે પણ, કે પછી કોઈ કૃતિકા એવો કોઈ પણ કંપનીનો તમે ગોર લો બ્લેક, તો તમારી ચીક્કી બ્લેક થાય છે. આજે આપણે સફેદ ગોર લીધો છે, એના હિસાબે ચક્કીનો ચીક્કીનો કલર છે ને મમરા સફેદ છે ને તો ગોરના હિસાબે ચીક્કીનો કલર પણ સફેદ થશે. તો આ સામાનથી આપણે સરસ મજાની ચીક્કી બનાવીશું. તો એના માટે આપણે છે ને એક કઢાઈ રાખી છે. તો ચીક્કી બનાવવા માટે આપણે જો આવી રીતે જાડા તરિયાવાળું વાસણ હોય ને કઢાઈ, તમે એલ્યુમિનિયમનું લઈ શકો કે કોઈ પણ લઈ શકો, પણ જાડા તરિયાવાળું વાસણ હોય ને એ જ લેવાનું, કારણ કે ગોર ચોટે નહીં આપણો, એટલે સહેલાથી આપણા ચીક્કી છે ને એ સહેલાથી થાય એમાં, એટલા માટે. તો આપણે છે ને ગેસ ચાલુ કરી દઈશું. ઘણીવાર છે ને ચીક્કી બનાવતા હોય છે તો એમાં છે ને ઘણા લોકો પાણીનો ઉપયોગ કરતા હોય છે, પછી ગોર ઓગારે છે. તો આપણે પાણીનો ઉપયોગ નહીં કરી, કે પાણીનો ઉપયોગ કરવાથી શું થાય છે કે ઘણીવાર ચીક્કી છે ને તમે બનાવો ત્યારે સરસ કુરકુરી રહેશે, પણ જેમ ચીક્કી પડી રહેશે ને એમ એકદમ અંદર ભીનાશ થાય છે અને એકાબીજાને ચોંટી જાય, એવી ચીક્કી ન થાય એટલા માટે આપણે થોડું ઘી એડ કરશું અંદર. તો છે ને તમે જુઓ, મેં અડધી ચમચી જેટલું જ આપણે ઘી લીધું છે. આપણે ગોરને મેલ્ટ કરવા માટે થોડું જ આપણે ઘી એડ કરવાનું. અને જો મેં એક બાઉલ ગોર લીધો છે તો ત્રણ બાઉલ છલકતા ભરીને મેં મમરા લીધા છે. આ માપ છે ને પરફેક્ટ માપ છે. જો આ માપથી તમારે થોડું વધારે બનાવવું હોય કે મેજર માપનો ન ખ્યાલ આવતો તો તમારો ગોર પીગળી જાય, પછી તમે મમરા એડ કરતા જાઓ ને હલાવતા જાય તોય પણ તમને ખ્યાલ આવી જશે કે મમરા આપણા હવે અંદર હવે અંદર ગોર જે પીગળો છે એમાં એડ નહીં થાય, કોરા પડવા માંડશે.
ત્યાં આપણે રૂકી જવાનું. તમને એટલો તો ખ્યાલ આવી જ જશે. માપ હોય તોય ચાલે, આ તો આ મેજર માપ પરફેક્ટ છે. આપણે છે ને હવે જો ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે તો આપણે ગોળની અંદર એડ કરી દઈએ અને ગેસની આંચ છે ને આપણે મીડિયમ કરી દઈશું. તો અત્યારે છે ને આપણે ગોળ મેલ્ટ કરી છે. તો ગોળ મેલ્ટ કરતા પાંચ છ મિનિટ તો થાય, તો અત્યારે જ આપણે સરસ ગોળને આપણે પાઈ કરવાની છે, તો જ આપણી ચીક્કી છે ને કુરકુરી થાય. તેના માટે આપણે અત્યારે આમ હલાવતા હોશું તો મૂંગા મૂંગા ફ્રી હોય છે તો આપણને કંટાળો આવે. તો હું તમારી જોડે એક સરસ મજાની મારી લાઈવમાં એક તમારી સાથે એક ભગવાનની હું વાર્તા કહીશ. તો એમાં છે ને આ પહેલા મેં રેમ્બો પૂરી બનાવી છે મારી ચેનલમાં, એમાં મેં કર્મની ગતિ ન્યારી છે એની જ વાર્તા કીધી હતી. એમાં છે ને એમાં એક મેં એવું કીધું હતું કે જ્યારે જે આપણે કર્મ કર્યા હોય એ આ ભવમાં નહીં તો આવતા ભવમાં આપણે ભોગવવા જ પડે છે. તો એ છે ને કર્મ આપણે જે કર્યા હોય એની ભોગવવા પડે, એની મેં તમને સરસ મજાની વાર્તા કીધી છે. અને આપણે ગોળને પણ હલાવતા જશું. તો આજે પણ તમારી જોડે એક સરસ મજાની એ તે કર્મની ગતિ ન્યારી છે એના પ્રત્યે હું તમારી સાથે લાઈવમાં સરસ મજાની વાર્તા કહીશ. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી અને મારી વાર્તામાં તમને ઇન્ટરેસ્ટ હોય તો એન્ડ સુધી રહેજો અને સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને લાઈક પણ જરૂરથી કરજો. તો આજે આપણે સરસ મજાનો ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધીમાં આપણે એક સરસ વાર્તા કહીશ. તો આ વાર્તા છે ને એકદમ સિમ્પલ અને સાદી છે. નથી કહેતા કે તમે જેવું અન્ન ખાવ એવો ઓટકાર આવે છે. હંમેશા જ્યારે તમે જેના ઘરે સારા ઘરનું ખાધું હોય તો તમે સારા ઓટકાર આવે છે, અને કોઈ એવો સંગ લાગી ગયો હોય તો તમે એ રીતનું તમે વર્તન કરો છો. તો આજે આપણે લાઈવમાં હું તમારી જોડે વાર્તા ભગવાનની એટલે હું તમને કહું છું કે આપણે અત્યારે સરસ મજાની એક રેસીપી બનાવતા બનાવતા ભગવાનનું નામ લઈ તો એના માટે આપણે રેસીપી પણ સરસ બને અને આપણો અન્નનો ઓટકાર આવે. એમ કે ભગવાનનું નામ લેતા લેતા જ્યારે પણ આપણે રેસીપી બનાવતા હોય છે ત્યારે આપણને પણ ખુશ થઈ જાય આપણે. એટલે એટલા માટે હું સરસ મજાની તમારી જોડે વાર્તા પણ એક શેર કરું છું. તો આજે છે ને આપણે કર્મ ઉપર જ એક વાર્તા કરવાની છે. આપણે છે ને કોઈ પણ વ્યક્તિ જાતું હોય તો સામે આંગળી ચીંધીને વાત કરે કે ભાઈ ઓલા ભાઈ આમ કરે છે, ઓલા ભાઈ આમ કરે છે, કે ઓલા વ્યક્તિ આમ કરે છે. તો એ તમે સારું બોલાય તો સારા કર્મ લાગે. તમે કોઈને એમ કીધું કે એ ખરાબ માણસ છે, તો એ ખરાબ માણસથી તમે બોલ્યા, ભગવાન ઉપર જોવે છે તો એ તરત જ એમ કે કે આ ભગવાન ઉપર જાણે છે કે તમે ખરાબ બોલ્યા તો આ ખરાબ વસ્તુ થઈ છે. તો એ નહીં કરવાનું કોઈ દિવસ. આપણે જ્યાં સુધી સારું થતું હોય ને ત્યાં સુધી ખરાબ નહીં, એ કર્મ આપણા ઉપર બંધાય છે. તો આજે આપણે ગોર મેલ્ટ થતા એક સરસ મજાની વાર્તા શેર કરું છું. તો એમાં લાઈવમાં જરૂરથી એન્ડ તક રહેજો તો જ તમને મજા આવશે. રહસ્યમય સરસ મજાની વાર્તા છે.
તો હું તમને એક ગામની વાર્તા કહીશ, નાની એવી છે, તમને કંટાળો નહીં આવે અને પ્રેમથી સરસ સાંભળજો. મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વાર્તા સારી લાગે ને મારી રેસીપી સારી લાગે તો સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરી અને લાઈક જરૂરથી કરજો. તો આજે આપણે વાર્તા કરી છીએ, એમાં છે ને દૂધી ગેસની આંચે ધીમી કરી દઈશ. તો વાર્તામાં છે ને એક ગામ હોય છે, નાનું એવું સરસ મજાનું ગામમાં છે ને એક પતિ પત્ની રહેતા હોય છે, એ ભગત હોય છે. તો એ છે ને આમ કોઈ પણ માણસ આવે તો એને પ્રેમથી રાખે, ખવડાવે, પીવરાવે, આનંદથી રાખે. તો એમાં એક સંત મહાત્મા એના ગામ આવ્યા. એટલે ગામમાં પૂછતા પૂછતા આવે છે કે આ ગામમાં કોઈ એવું છે કે ભગત કે કોઈ એવા સારા માણસો છે, મારે રાત વાસો તમારે અહીંયા કરવો છે, એને અહીંયા અમે નીકળ્યા છીએ તો રાત થવાની તૈયારી છે, તો અમારે રાત તમારે અહીંયા રહેવું છે. તો કોઈ છે એટલે એક માણસે એને આંગળી ચીધી કે હા છે ખરો એક ભગત, તમે અહીંયા તમે જઈ શકશો, એ તમને રાત રાખશે અહીંયા. પછી ભગત એમ કે તમે આગળ જાશો એટલે ડાબી સાઈડ વળશો એટલે તરત એનું ઘર આવે છે, તમે કોઈને પૂછશો તો એ તરત તમને બતાવશે. તો પછી સંત મહાત્મા છે ને અહીંયા પોતા ધીમે ધીમે બધાને પૂછતા પૂછતા અહીંયા પહોંચી જાય છે. ત્યાં જેવા પહોંચે છે ને એટલે તરત એમ કે ભગત તમારું ઘર? તો કે હા, મારે રાત તમારા ઘરે રહેવું છે. તો કે હા, એ કે હમણાં જ મારા ઘરવાળી સરસ મજાની રસોઈ બનાવી દે છે અને તમે આનંદથી રહેજો એ કે, અને રાતે તમને સુવા માટે બધી વ્યવસ્થા કરી દઈશ. પછી પણ સંત મહાત્મા એમ કે છે કે અમે છે ને કોઈના ઘરનું ખાતા નથી, એટલે અમે કોઈનું બનાવેલું ખાતા નથી હાથનું. તો અમે છે ને અમને તમે સીધું સામાન આપી દો, લોટ, ગોળ, ઘી જે જોઈએ આપી દો, પાણી, અમે અમારી રીતે હાથે બનાવી લેશું અને ખાઈ લઈશું એમ. તો કે કાંઈ વાંધો નહીં. તો એની વહુ કે હું તમને બધો સીધું સામાન આપું, તમે આનંદથી બનાવીને ખાજો, બધું હું તમને આપી દઈશ, પણ છે ને હું ફ્રેશ તાજો પાણીનો ઘડો બહારથી ભરી આવું. ખાસ સાંભળવા જેવી વાત છે, તમે ખાસ સાંભળજો. અને હું ગોળની પાઈ આવી છે કે નહીં એ પણ વચ્ચે વચ્ચે ચેક કરતી જઈશ. પછી આમાં ધ્યાન નહીં રહે તો આપણી રેસીપી બગડશે, એટલે થોડું આપણે આમાં પણ ફોકસ કરશું. તો આપણે છે ને ગોળ મેલ્ટ થાય છે ને તો એકવાર આપણે ચેક કરી લઈએ. તો મેં છે ને પાણીનું બાઉલ લીધું છે, તો પાણીમાં આપણે ગોળને બે બે ટીપા અંદર એડ કરશું અને જોશું કે કેવું કુરકુરું થયું છે કે હજી સ્ટ્રેચ થાય છે. તો થોડી વાર રાખશું એટલે તરત જ આપણને ખ્યાલ આવી જશે. તો છે હજી જો સ્ટ્રેચ થાય છે, જો છે ને, તો આ ન થવું જોઈએ. તો તમે આમ ભાંગશો તો તરત ટુકડા થઈ જાય એવું આપણે કરવાનું છે. આપણે હજી આપણે થોડી વાર હલાવશું, ગોળને મેલ્ટ કરશું આ રીતે ધીમી આંચ ઉપર. તો આ છે ને, તો પછી આપણે ક્યાં પહોંચ્યા હતા કે એ સંત મહાત્મા અહીંયા જાય છે એટલે એની પત્ની એમ કહે છે કે હું છે ને ફ્રેશ પાણીનો સરસ નદીથી ઘડો ભરી આવું. પહેલાના જમાનામાં શું, અત્યારે તો નળ ખોલો ને પાણી આવી જાય, ફિલ્ટર ખોલો ને પાણી આવી જાય. પહેલાના જમાનામાં એવું નહોતું. ફ્રેશ પાણી તાજું લેવું હોય તો નદી કિનારે ઘડો લઈ જાય અને તાજું પાણી ભરી આવે. તો એની પત્ની છે ને પાણીનો ઘડો ભરવા જાય છે નદી કિનારે. રસ્તામાં છે ને જાતા એક સરસ મજાનું બગીચો હોય છે, એમાં નોરિયો એક બનાવ એવો બને છે કે નોરિયો ને સાપ બેની ખૂબ લડાઈ થાય છે, બે ભેગા થાય છે. તમને તો ખ્યાલ હશે કે નોરિયો ને સાપ છે ને એક વેરી દુશ્મન છે, ભેગા થાય એટલે લડાઈ તો થાય જ. એમાં હંમેશા તમે વાર્તામાં એ સાંભળ્યું છે કે નોરિયો જીતી જાય. આમાં પણ એવું થાય છે કે નોરિયો જીતી જાય છે અને સાપને મારી નાખે છે. ઓલા બેને ઘડો ભર્યો આ પાણીનો અને માથે લઈને જાય છે. તો આગળ જતા છે ને એને એવું થાય છે, ઘડો પાણીનો ભર્યો હોય છે તો ઘડા ઉપર છે ને હંમેશા આપણે ઘરે હોય તો આપણે ઢાંકણું ઢાંકીએ છીએ ઘડા ઉપર, પણ જ્યારે આપણે બહાર નીકળ્યા હોય પાણીનો ઘડો ભરવા ત્યારે તો ઉપર ઘડો ખુલ્લો જ હોય છે, એની ઉપર કંઈ આપણે ઢાંકણ નથી ઢાંક્યું હોતું. તો સાપ છે ને એ મરી જાય છે અને તરત જ સાપ મરી જાય એટલે નોરિયો તો અહીંયાથી વહી જાય છે અને મારી સમડી જેવી આવે છે, સમડી આવે છે એટલે તરત જ એની ચાંચમાં સાપને લઈ લે છે અને આકાશ ઉપર ઉડવા માંડે છે. તો જેવો જ આકાશ ઉપર ઉડે છે ને ત્યાં છે ને ઓલી ઘડો ભરીને જાતી હોય છે ને તો એનો ઘડો ખુલ્લો હોય છે. તો સાપને તો શું તાજો તાજો જ એનું મરણ થયું હોય છે એટલે એનામાં ઝેર ટપકતું હોય છે. તો ઝેર સીધું ઘડામાં જાય છે, એના પાણીમાં, ઘડામાં પાણીમાં જાય છે ને એટલે તરત જ એને તો ખબર જ નથી હોતી કે મારા ઘડામાં ઝેર આવ્યું છે, એ તો એના આનંદમાં જાતી હોય છે. પછી ત્યાં જાય છે ને ઘરે એટલે એ તો એને સીધું સામાન આપે છે અને એ મહારાજને આનંદથી પાણીનો ઘડો ચોખ્ખો આપે છે અને સાધુ મહાત્મા સરસ મજાની રસોઈ બનાવે છે અને એ રસોઈ જેવા ખાય છે. તો સાંભળજો શું બને છે એ પણ સાંભળજો કે આ વાત જાણવા જેવી છે, એટલે મારી લાઈવમાં ખાસ રહેજો અને મારી રેસીપી ગમે તો લાઈક કરજો જો ન હોય તો, અને સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો પાછું આપણે હજી એકવાર ગોરને ચેક કરી લઈએ. જો ગોરની પાઈ વધારે થશે ને તો પછી આપણી મમરાની ચીક્કી છે ને એ છૂટી છૂટી પડી જશે. મમરામાં વધારે પાઈ હોય તોય નહીં સારું અને ઓછી પાઈ હશે તો પણ આપણને ચિકાસ થશે. એટલે આપણે ચેક કરી લઈએ હજી એકવાર. તો આપણે એક જ મિનિટ રાખશું ને ત્યાં આપણને ખ્યાલ ખ્યાલ આવી જશે. જો હવે છે ને હું તમને બતાવું, જો તરત આસાનીથી તૂટી જાય છે ને.
જો કણી કણી તૂટે છે, જોયું? તો આ છે ને હવે આપણી પ્રોપર સરસ મજા અવાજ પણ આવે છે, જોયું? આપણે નીચે પ્લેટફોર્મ ઉપર પડ્યું ને તોય અવાજ આવે છે. તો આપણી પાય છે ને પ્રોપર સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક મિનિટ છે ને આપણે પેલા પેલા આ રેસીપી ઉપર ફોકસ કરશું, પછી આપણે આગળ હાલી વાર્તામાં. તો મેં છે ને એક મારું લાકડાનું પાટિયું છે, તમે પ્લેટફોર્મ ઉપર પણ અને તમારે મમરાની ચીક્કી પાથરવી હોય તો પ્લેટફોર્મ ધોઈ ચોખ્ખો કરી અને એની ઉપર પણ પાથરી શકો. હું અત્યારે જે મારા લાકડાનું પાટિયું છે એના ઉપર કરું છું. તો આની ઉપર છે ને મેં અત્યારે તેલ સ્પ્રેડ કરીને રાખ્યું છે. નહીં, ઘી નહીં સ્પ્રેડ કરવાનું, તેલ જ કરવાનું, કારણ કે ઘીથી જામી જશે ને ન ઉખડે એવી શક્યતા રહે. આપણી જો પાય આવી ગઈ છે ને તો આપણે મમરા છે ને એને એડ કરી દઈશું અને આ રીતે હલાવતા રહીશું. અને હવે છે ને આપણે ગેસની આંચ પણ આપણે બંધ કરી દઈશું. જો આ રીતે આપણે સરસ મજાની ઘરે પણ ચીક્કી બનાવી શકીએ. જો હવે હું છે ને આ ચમચો લીધો છે, મેં તાવીથો લીધો છે, એના ઉપરથી પ્રોપર સરસ હલાવીશું. આ રીતે નીચેથી ઉપર આપણે લઈ અને ગોરને મમરા જોડે મિક્સ કરવાનું. આ રીતે પ્રોપર દેખાય છે ને? અને જો કલર કેવો સફેદ આવ્યો છે. જો મમરા આપણા તમે બહારની ચીક્કી લીધી હશે મમરાના લાડવા, તો આ રીતે વ્હાઈટ જ હોય છે હંમેશા. તો આપણે જે આ પાટિયું રાખ્યું છે એની ઉપર જ આપણે નીચે એડ કરી દઈશું બધો જે મમરા ગોળ મિક્સ કર્યું છે ને તે જ. તો આની ઉપર જ આપણે પાથરવાનું છે. આપણા ચમચા ઉપર ચોઈટું હોય એને અત્યારે ગરમ છે ને ત્યાં જ આપણે હટાવી લઈશું એટલે નીકળી જાય. અને છે ને આ બાઉલ છે આપણું, તો અત્યારે આપણને એમ થાય કે ગોરવાળું છે બાઉલ, આપણું ગોરવાળું છે, તો એને આપણે ગોરવાળું કાઢવું હોય બાઉલને તો આપણને અત્યારે કડક થઈ જશે, તો કેવી રીતે કાઢવું? તો અત્યારે છે ને તમે કાં ગરમ પાણી અંદર નાખી દો, કાં નોર્મલ પાણી નાખી દો, તો તરત જ ગોર ઓગળી જાય છે. જો અત્યારે છે ને આ મિશ્રણ ગરમ છે, તો આપણે પેલા શરૂઆતમાં તેલ ના પાણી વાળો, મેં આ પાણી વાળો હાથ કર્યો છે, એનાથી આપણે લાડુ પણ તરત જ વારવા મળશું. જો આ રીતે પ્રેસ કરીને જો તમારે લાડુ વારવા હોય તો આ રીતે ફટાફટ તમે લાડુ પણ વારી શકો.
તમારે જેવડી સાઈઝ જોઈ એવડા આ રીતે ફટાફટ લાડુ વારવાના. આ વસ્તુ છે ને થોડી સ્પીડમાં કરવાની, કારણ કે આપણું મિશ્રણ ગરમ છે ને ત્યાં જ આપણે લાડુ વારી લેવાના. અત્યારે ગરમ લાગે તો થોડું પાણીવાળો હાથ કરી શકાય. હવે છે ને હવે હું આ છે ને મમરાના લાડુ થઈ ગયા તો આ ચીક્કી આપણે પાથરું ત્યાં સુધીમાં આપણે એક આપણી સ્ટોરી બાકી છે, તો એને પણ આપણે સ્ટોરી પણ કરતા જશું. તો આપણે છે ને આને આપણે વણી લેશું. તો એક મેં વેલણ લીધું છે, એની ઉપર પણ તેલ લગાવી દીધું છે. તો હું તમને એક વાત કહું, જો આપણે સ્ટોરી અધૂરી રહી ગઈ તો આપણે એ ચાલુ કરી. તો સંત મહાત્મા એ સરસ મજાની રસોઈ બનાવી અને જમે છે. આપણે ત્યાં પહોંચ્યા હતા તોય મને ખ્યાલ ન હોય તો મને તમે કહી શકો કે અહીંયા પહોંચ્યા હતા એમ. તો અત્યારે છે ને આપણી આ ગરમ છે ને તો આપણે તો સંત મહાત્મા છે ને એ સરસ મજાનું રસોઈ બનાવી અને જમે છે. સાંભળજો, ખાસ સાંભળવા જેવી વાત છે. સંત મહાત્મા હોય છે ને એ સરસ મજાની રસોઈ બનાવી અને ગરમ ગરમ જમે છે. જમે છે ત્યાં જ એને ઓલું ઝેર વાળું અનાજ બધું બની ગયું હતું, કારણ કે અંદર ઝેર હતું. ઓલામાં આપણે માટીનો ઘડો હતો, એમાં પાણીમાં ઝેર હતું. તો એ જેવું જ પીવે છે ને ત્યાં એની રસોઈ બનાવે છે ને ત્યાં જ મહારાજ હોય છે ને એ ખાય છે, તો એ એમાં ઝેર બની જાય છે, તો એ ગુજરી જાય છે અહીંયા ત્યાં જ. હવે સાંભળવા જેવી વાત છે. હવે ઉપર ભગવાનના સ્વર્ગમાં વાતું થાય છે. યમરાજા યમરાજા એમ કે છે કે ઓલા મહારાજ છે એ એને તો ખબર નથી હોતી કે આમાં ઝેર છે. તો એ ક્યાં બનાવ બન્યો છે નીચે કરિયુગમાં, તો કે બ્રહ્માજી કે શું, યમરાજા એમ કે છે કે કરિયુગમાં એક બનાવ બન્યો છે. તો કે બ્રહ્માજી કે શું બન્યો છે? તો કે એક બેન છે પાણીનો ઘડો ભરીને આવે છે, તો એને છે ને એના ગળામાં ઝેર છે. હવે નાગ તો ગુજરી ગયો તો, જે ઉપર સર્પ સર્પ હતો એ ગુજરી ગયો હતો, તો એને ખબર નથી કે આ વસ્તુ મારું ઝેર આમાં ટપક્યું છે, એ તો મરી ગયો હતો. પછી એની ઉપર છે ને ઘડામાં ઝેર પડ્યું, તો એ બાઈને ખબર નથી હોતી કે હું આ ખવડાવીશ, પાણી દઈશ મહારાજને, એમાંથી રસોઈ બનાવીને ખાશે તો એનાથી એ ગુજરી જશે તો મને પાપ લાગશે. એને પણ નથી ખબર હોતી, એના પતિને નથી ખબર અને મહારાજને નથી ખબર હોતી કે હું આ ખાઈશ તો હું મરી જઈશ. એટલે સ્વર્ગમાં ચર્ચા થાય છે કે આનું નિમિત્ત કોણ બનશે, આ જે કર્મ કર્યા છે એનું નિમિત્ત કોણ બનશે એમ. તો બ્રહ્માજી એમ કે છે, એમ તો પછી બ્રહ્માજી કહે છે કે થોડાક દી તમે શાંત, થોડાક દી તમે રાહ જોવો, આનું કર્મ કોણ, આની કર્મનું નિમિત્ત કોણ છે હું તમને જણાવીશ. પછી એમના દિવસો વયા જાય છે અને યમરાજા અને બ્રહ્માજીની જે વાત હોય છે એ એમનામ રહે છે. પછી થોડાક દિવસ થાય છે ને તો આપણે જો આનું કટિંગ પણ અત્યારે ગરમ ગરમ છે ને ત્યાં જ કરી લઈ, તો આપણે એક સરખા લેવલમાં કરી. તો બ્રહ્માજી હોય છે ને એ કે થોડાક દી રહી જાઓ, આપણે સરસ મજાનું હું તમને આજે આ બનાવ બન્યો છે ને એના કર્મનું નિમિત્ત કોણ છે એ હું તમને બતાવીશ. તો સાચો જ એવું બને છે. પાછા એ ગામમાં એક સંત મહાત્મા આવે છે, એટલે એમ કે સંત મહાત્મા મારે ભોજન કરવું છે ને રાતવાસો કરવો છે, તો કોઈ આ છે ખરું સારો માણસો જે ભગત કોઈ મને સાચવી શકે એવું? તો તરત જ એક માણસ હોય છે અહીંયા ગામનો, એ તરત કે છે કે કે હા છે તો ખરો, પણ જોવો ને એ કે હમણાં જ એને ત્રણ ચાર દિવસ પેલા કોક મહારાજ આવ્યા હતા અને એને ઢારી દીધો, એ કે એને મારી નાખ્યો. એ ત્યાં બ્રહ્માજીને લાઈટ થઈ કે આ શબ્દ આવું ન બોલાય, આ બોલો ને એટલે એનો જો યમરાજાને કે છે આ આનો નિમિત્ત થયો એટલે એના ચોપડે લખી નાખો. સમજ્યા વાત કે શું કહેવા માંગે છે? આ વસ્તુ ભગવાનના ઘરે તમે જોજો કે આ વસ્તુ ન બોલાય. એનાથી એનાથી કીધું હોત કે સંત મહાત્મા તમે ત્યાં જાઓ, પછી એને જે કરવું એ કરે, પણ આપણાથી એવું નથી બોલાતું કે તમે અહીંયા જાઓ અને એને એ માણસને ઢારી દીધો. હવે એને એ ઢારી દીધો તો પણ આ વસ્તુ ભગવાનના ઘરે ચોપડામાં તમારું નિમિત્ત લખાઈ જાય છે. તો તમે એકદમ સહેલી સરસ મજાની વાર્તા મેં તમને કીધી, તો તમને ખ્યાલ આવ્યો કે આ શું કહેવા માંગે છે. જો આપણી ચીક્કી પણ સરસ મજાની કુરકુરી થઈ ગઈ છે, તો કાપવું તમને પણ અવાજ આવતો હશે. આપણે એક લેવલમાં સરસ ટુકડા કરી લઈશું આના. એટલે હંમેશા કોઈનું ખરાબ બોલતા પહેલા આપણે સો વાર વિચાર કરવાનો કે આ વસ્તુ યોગ્ય નથી, આપણે નિમિત્ત નહીં બનવાનું. ઈ ઈ જે મહારાજ અહીંયા ગયા હોત તો ઈ તરત જ ઈ કહેત કે મારા ઘરે આવો બનાવ બન્યો છે તો આ વસ્તુ શક્ય નથી એમ. જો આ રીતે તમારે ચીક્કી બનાવવી હોય તો ચીક્કી પણ બનાવી શકાય, અને તમારે મમરાના લાડુ બનાવવા હોય તો તે પણ બનાવી શકાય. જો તમને બતાવું, એકદમ વ્હાઈટ અને સરસ મજાની જો આપણી ચીક્કી બની છે, છે ને? તો આમાં તમને ખ્યાલ હશે કે ગોર પણ ઝાઝો નથી દેખાતો. તમે બ્લેક ગોર લો તો તમારી ચીક્કી બ્લેક થાય, તો આ તમે વ્હાઈટ ગોર લો તો આ રીતની ચીક્કી થાય. તો એકદમ કુરકુરી છે, સરસ મજાની આપણી ચીક્કી. અને આપણા મમરાના લાડુ પણ સરસ બન્યા છે. જો છે ને, હું તમને તોડીને બતાવીશ. હું છે ને થોડા હાથ ધોઈ નાખું.
મારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક પણ જરૂર કરો. એકદમ સહેલી અને સરસ મજાની આપણે રેસીપી લઈને આવ્યા છીએ અને હું તમને એકદમ શાંતિથી નિરાંતે રેસીપી પણ બનાવીશ અને તમને સરસ મજાની એક વાર્તા પણ શેર કરીશ જે આપણા જીવનમાં ઉતારવા લાયક હોય છે એવી સરસ મજાની. આપણે ચીકીને છે ને એક પ્લેટમાં જ લઈ લઈશું. જ્યારે આપણે ગોરવાળી કઢાઈ હોય એને છે ને આપણે પાણીથી ભરી દેવાની અને પછી જ એમાં આપણે થોડી વાર પછી જ એને આપણે ઘસવા ઉટકવાની. જો તો આપણે ચીકી અંદર એડ કરી છે ટ્રેમાં તો પણ અવાજ આવે છે ને. તો હું જે આ એક કટકો છે ને હું તમને ખાઈને પણ બતાવું તોય તમને એ ખ્યાલ આવી જશે મારા માઇકમાંથી. કેટલી સરસ કુરકુરી અને સરસ મજાની થઈ છે. જો આપણે તોડી પણ, જો તોડું પણ છે, જો છે ને સહેલાઈથી તૂટી જાય છે, નથી કાંઈ આમ સ્ટ્રેચ થતી કે કાંઈ નથી થતું અને કુરકુરી અને સરસ ટેસ્ટી એવી અને બહુ ગોરનો પણ સ્વાદ નથી આવતો, મીડિયમ જ ગોર ને મમરાનો સ્વાદ આવે. બહાર કરતા પણ સરસ મજાની ટેસ્ટી આપણી ચીકી બની છે. તો આપણે છે ને એને પ્લેટમાં લઈ લઈશું બધી ચીકીને. તો જોયું ને તમે કેટલી સરસ ટેસ્ટી આપણી મમરાની ચીકી બની છે અને મમરાના લાડુ પણ બન્યા છે એકદમ કુરકુરા અને ટેસ્ટી.
તૂટે છે ને આરામથી. તો આજે આપણે સરસ મજાની મારી લાઈવમાં એક મમરાની ચીક્કી અને મમરાના લાડુ બનાવ્યા છે. તો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને ડબલ ટેપ કરી સ્ક્રીન ઉપર લાઈક પણ કરજો. આજે આપણે એકદમ સરસ મમરાની ચીક્કી અને લાડવા બનાવ્યા છે અને એક સરસ ટેસ્ટી આમ જીવનમાં ઉતારવા જેવી એક મેં વાર્તા પણ તમારી જોડે શેર કરી. જો મારી વાર્તા તમને ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો કે કર્મની ગતિ ન્યારી છે. સારા કર્મ કર્યા હોય તો આપણે સારું આપણું જીવન, આપણા ઘરના બધા સારા વાતાવરણમાં આપણે રહી શકીએ અને આપણને ભગવાન પણ આપણી સહાય કરે છે. આ પહેલા પણ મેં સરસ મજાની રેમ્બો પૂરી બનાવી હતી, એમાં સરસ મજાની મેં વાર્તા શેર કરી હતી અને આજે પણ એકદમ સરસ ટેસ્ટી એવી વાર્તા કરી છે. જો મારી આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, ફરી મળીશું નવા જ આપણે લાઈવમાં વીડિયો સાથે. તો તમે જરૂરથી આવજો મારી લાઈવમાં જોવા માટે. Thank you.